નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAના માણેજા પાસે આવેલ ખલીપુર ગામમાં વિશ્વામિત્રી નજીક ખેતરમાં ભેંસ ચરવા ગયેલ પશુપાલક પૂનમભાઈ લલ્લુભાઈ વસાવા પરત ન ફરતા આજે વડોદરા ફાયર અને સેફ્ટીના જવાન દ્વારા વિશ્વામિત્રી નદીમાં શોધખોળ કરવામાં આવી હતી. એક પશુપાલક ડૂબ્યા હોવાની આશંકાને પગલે વડોદરા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી છે. ખલીપુર ગામે રહેતા વૃદ્ધ પશુપાલક બે દિવસ પહેલા ઢોર ચરાવવા ગયા હતા, ત્યારબાદ તેમનો કોઈ પતો લાગ્યો નથી. તેઓના કપડાં નદી પાસેથી મળી આવતા તેઓ નદીમાં ડૂબ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ખલીપુરની નદીમાં બોટ મારફતે શોધખોળ હાથ ધરાઈ છે. નદીમાં મગરો હોવાને કારણે ફાયર બ્રિગેડની કામગીરી મુશ્કેલી બની છે.
આજરોજ ખલીપુર ગામના શ્રી પૂનમભાઈ લલ્લુભાઈ વસાવા એમના ખેતરે ભેંસ ચરાવવા માટે ગયેલ હતા અને નદીમાં ગુમ થયેલ, એના માટે અમે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરેલ છે અને ફાયર બ્રિગેડની ટીમ એમ એમની શોધખોળ કરી રહી છે. આ બનાવ બે દિવસ અગાઉ બનેલ હતો. અમને એમની સાથે જે લોકો બીજા ભેંસ ચરાવવા આવ્યા હતા એ લોકો દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે આ રીતનું આવી રીતે પૂનમભાઈ નદીમાં ગુમ થયેલ છે. મારું નામ દિનેશભાઈ હરમાનભાઈ સોલંકી.